અને ગુડ મોર્નિંગ. જો ભાઈ, પહેલું ધોરણ અને બાલવાટિકા. બાલવાટિકામાં હજુ જુઓ, હજુ બે ત્રણ જણા છે ને એને મૂડ જ નથી. જુઓ કેવું મોઢું કર્યું છે, જોયું ને? આપણે છે ને પાર્ટી કરવાની છે, કરવી છે ને? આપણે જો મેદાનમાં લીમડાનું સરસ મજાનું ઝાડ છે, જોયું છે? તો લીમડાના ઝાડ નીચે જવાનું છે અને સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. તો ચલો જઈએ. કયા ઝાડના છાંયડામાં બેઠા તમે? કયું ઝાડ છે આ? બોલો. લીમડાનું. જો લીમડાને ફળ આવે, ખબર છે તમને? એને શું કહેવાય? હે, લીંબોળી. જુઓ કેટલી બધી છે લીંબોળી. અને એ લીંબોળી છે ને જો નીચે પડી છે, જોઈ કેટલી બધી પડી છે. હવે તમારે શું કરવાનું છે? જુઓ કેટલી બધી લીંબોળી છે, જોઈ? આ જુઓ, આ પાકી, જો આ પીળી લીંબોળી. આ લીંબોળીને ખવાય. ખાધી છે કોઈએ? નથી ખાધી? કેટલાય ખાધી છે? જો દિવ્યતાએ ખાધી છે. વાહ ભાઈ વાહ, કેવી લાગે સ્વાદમાં? મસ્ત લાગે. જો
ચોકલેટ બનાવવાની હોય.
ચોકલેટ બનાવવાની. અને જો લીંબોળી છે ને, આ લીમડાનું દાંતણ કરવાનું હોય. તમે કર્યું છે કોઈ દિવસ? જો આ લીમડાની ડાળખી છે ને, એનું દાંતણ કરવાનું. દાંતણ કરીએ ને એટલે દાંત મજબૂત થાય.
ટીચર, મેં કર્યું છે. દાદાની
અને જો એના પાંદડા કેવા હોય?
લીલા.
લી કલર લીલો, પણ સ્વાદમાં કેવા લાગે? ખાધા છે? હા, કડવા લાગે, બરાબર. એની લીંબોળી છે ને એ જુઓ, એ ખાઈએ ને તો તાવ ન આવે. શું થાય? તાવ ન આવે. ખાધી છે કોઈએ? નથી ખાધી? હા, તો આજે ખવડાવીએ. જેને ન ખાધી હોય ને એને ચખાડીએ આપણે, બરાબર? અને આ લીંબોળી આપણે વીણવાની છે અને એમાંથી પછી સરસ મજાનું ટેડી બિયર બનાવવાનું છે. બનાવવું છે ને? અને આપણે આ બિસ્કિટ લાવ્યા છે. લીંબોળી વીણી અને પછી બિસ્કિટ ખાઈ અને પછી આપણે ક્યાં જવાનું? ટેડી બિયર બનાવવા રૂમમાં જવાનું. તો ચલો લીંબોળી વીણવાની છે ને? ચલો બધા જ્યાં બેઠા છે ને આજુબાજુ પડી હોય ને.